સાત જૂન બે હજાર પચીસથી મંગળ આવશે સિંહ રાશિમાં. તો મંગળ ગોચરનો તમારી રાશિ પર આગામી સમયમાં કેવો રહેશે પ્રભાવ? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોના રાશિ પરિવર્તનનું ખૂબ જ મહત્વ છે. દેશ અને દુનિયાની સાથે વ્યક્તિના જીવન ઉપર પણ તેની અસર સ્પષ્ટપણે જોઈ શકાય છે. તમને જણાવી દઈએ કે તમામ ગ્રહોમાં મંગળને ગ્રહોના સેનાપતિ માનવામાં આવે છે. તે ક્રોધ, યુદ્ધ, અસ્ત્ર શસ્ત્ર, સાહસ, વીરતા અને શૌર્યના કારક માનવામાં આવે છે. એવામાં મંગળ સાત જૂન બે હજાર પચીસથી સિંહ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મંગળના આ ગોચરને કારણે અનેક રાશિનો ભાગ્યનો તારો ચમકવા જઈ રહ્યો છે. તો જૂન બે હજાર પચીસમાં મંગળ ક્યારે ગોચર કરશે? તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ સાત જૂન બે હજાર પચીસની રાત્રે એક કલાક અને તેત્રીસ મિનિટે સિંહ રાશિમાં પ્રવેશ કરી જશે. તો આવો જાણીએ સાત જૂનથી અઠ્યાવીસ જુલાઈ મંગળનું આ રાશિ પરિવર્તન તમારા જીવનના કયા કયા ક્ષેત્રોને કરી શકે છે પ્રભાવિત. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આપ અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. તો સિંહ રાશિના જાતકો, મંગળ તમારી કુંડળીમાં યોગ કરતા ગ્રહ છે, કારણ કે તે ભાગ્ય સ્થાન અને ચોથા ભાવના સ્વામી છે. એટલે કે આ ગ્રહો તમારા માટે ખૂબ જ સારા માનવામાં આવે છે. હાલમાં સિંહ રાશિમાં મંગળનું ગોચર એ તમારા પહેલા સ્થાનમાં થશે. પ્રથમ સ્થાનમાં મંગળનું ગોચર સામાન્ય રીતે સારું માનવામાં આવતું નથી. ભલે મંગળ તમને સાથ આપનારા ગ્રહોમાંનો એક છે, જે તમારી કુંડળી માટે યોગ કારક ગ્રહ માનવામાં આવે છે, પરંતુ પહેલા સ્થાનમાં રાહુ અને કેતુના પ્રભાવને કારણે મંગળના નકારાત્મક અસરો પણ સામે આવી શકે છે. જેમ કે માથાનો દુખાવો અને તાવની ફરિયાદો થઈ શકે છે. આગ કે વીજળીને કારણે થોડું નુકસાન થઈ શકે છે. જો તમને પહેલા લોહી સંબંધિત કોઈ સમસ્યા રહી હોય તો આ સમયે તે સમસ્યા ફરીથી દેખાઈ શકે છે. મંગળના આ ગોચરને કારણે તમને વાહનો વગેરે કાળજીપૂર્વક ચલાવવાની સલાહ અમે આપીએ છીએ. આ ઉપરાંત હવે અંગત જીવનમાં ખાસ કરી અને વૈવાહિક બાબતોમાં વધુ સાવચેત રહેવાની તમારા માટે જરૂરત પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિના લોકોની. તો મંગળ તમારી કુંડળીમાં ત્રીજા અને આઠમા ભાવના સ્વામી છે અને હાલમાં તમારા બારમા ભાવમાં ગોચર કરવાના છે. સામાન્ય રીતે બારમા ભાવમાં મંગળનું ગોચર સારું માનવામાં નથી આવતું. તો આવા મંગળ વિશે એવું કહેવાય છે કે તે વ્યક્તિને નકામા ખર્ચ કરવા મજબૂર કરી શકે છે. સ્થળને કારણે નુકસાન થાય છે, એટલે કે તમારે જ્યાં કામ કરી રહ્યા છો તે સ્થળ બદલવું પડી શકે છે અથવા લાંબા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. આ ઉપરાંત મંગળની દૃષ્ટિ તમારા સાતમા ભાવ ઉપર રહેશે, જ્યાં શનિ ગ્રહ છે. આવી સ્થિતિમાં વૈવાહિક બાબતોને કારણે કાળજીપૂર્વક જરૂરી છે.
હવે ભાગીદારીના કામમાં પણ વધુ ગંભીરતાથી કામ કરવું પડશે. એટલે કે ગોચરને આ ધ્યાનમાં રાખી તમારે તમારા જીવનમાં તમામ મુખ્ય પાસાઓ પ્રત્યે તુલનાત્મક રીતે વધુ સમજણ દર્શાવવાની જરૂરત પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. મંગળ તમારી કુંડળીમાં બીજા અને સાતમા ભાવના સ્વામી છે અને હાલમાં તમારા લાભ ભાવ એટલે કે ગોચર કરવાના છે. નફા સ્થાનમાં મંગળનું આ ગોચર સામાન્ય રીતે સારા પરિણામ આપનાર માનવામાં આવે છે. મંગળ તમારા ધન ભાવના સ્વામી હોવાથી નફા સ્થાનમાંથી ગોચર કરી રહ્યા છે, તે સ્વાભાવિક છે કે તમને નાણાકીય બાબતોમાં ખૂબ સારો સહયોગ મળી શકે છે. સાતમા ભાવના સ્વામીનું નફા સ્થાનમાં પ્રવેશવું એ પણ એક સારો સંકેત છે. હવે તમારો વ્યવસાય તુલનાત્મક રીતે સારા પરિણામો આપશે, જેના કારણે તમે સારો નફો કમાઈ શકશો. આ ઉપરાંત સ્વાસ્થ્ય સંબંધિત બાબતોમાં પણ તમને અનુકૂળ પરિણામો જોવા મળી શકે છે. જમીન, મિલકત અને ભાઈઓ સંબંધિત બાબતોમાં પણ અનુકૂળતા જોવા મળી શકે છે. હવે તમે સ્પર્ધાત્મક કાર્યમાં તુલનાત્મક રીતે વધુ સારું કામ કરતા પણ જોવા મળશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના લોકોની. તો મંગળ વૃશ્ચિક રાશિના જાતકો તમારા લગ્ન કે રાશિના સ્વામી હોવા ઉપરાંત તમારા છઠ્ઠા ભાવના સ્વામી છે અને હાલમાં મંગળ તમારા દસમા ભાવમાં ગોચર કરશે. દસમા ભાવમાં મંગળનું ગોચર ખૂબ સારું માનવામાં આવતું નથી, પરંતુ તમારા લગ્ન કે રાશિના સ્વામી હોવાથી મંગળ દસમા ભાવમાં તેના મિત્રની રાશિમાં રહેશે. તેથી આ મંગળ ગ્રહથી અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકાય છે. જોકે ક્યારેક ઉર્જા સ્તર અસંતુલિત થઈ શકે છે, તેને સંતુલિત કરવું જરૂરી બનશે. તેનો અર્થ એ છે કે જો તમે ધીરજ અને શાંતિથી કામ કરશો તો તમારું કામ થશે. કામ પૂરું કર્યા પછી જ તમે આરામ કરજો. સામાજિક બાબતોમાં જોઈએ તમને સારા પરિણામો મળી શકે છે, પરંતુ પોતાને શાંત રાખવા બહુ મહત્વપૂર્ણ રહેશે. જો તમે તમારી ઉપરી અધિકારીઓ સાથે નમ્રતાથી વર્તશો તો તમને તેમનો ટેકો મળશે. છતાં તમારા કાર્યક્ષેત્ર પ્રત્યે ગંભીર રહેવું પણ મહત્વપૂર્ણ છે. પિતા સંબંધિત બાબતોમાં પણ સાવધાની રાખવી જરૂરી છે અને સરકાર અને વહીવટી સંબંધિત બાબતોમાં વ્યવસ્થિત કામ કરવું જરૂરી છે. જો આ સાવચેતીઓ લેવામાં આવે તો સારા અને સકારાત્મક પરિણામો તમારા માટે રહેશે. તો સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો સાત જૂનથી થનારું મંગળનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.